નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના વેસુ વિસ્તારમાં છેડતીનો આરોપ મૂકી કાપડ વેપારીને માર મારવાનો મામલો. વેસુ પોલીસે માર મારતા નવ લોકો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યો. માથામાં બોથડ પદાર્થ વાગવાથી ચાલીસ વર્ષીય યુવકનું મોત થયું હતું. માર મારવાથી તેનું મોત થયાનું પ્રાથમિક રિપોર્ટમાં ખુલ્યું. મૃતક વેસુ વિસ્તારના મોલમાં અશ્લીલ હરકત કરી રહ્યો હતો ત્યારે લોકોએ તેને માર માર્યો હતો. પોલીસને કંટ્રોલ કોલ કરતા સાગરને લાવી હતી પોલીસ મથકે, જ્યાં તેની તબિયત લથડતા પોલીસ મથકમાં જ થયું હતું મોત. પોલીસે નવ લોકોની કરી ધરપકડ.